Starcrime News માં આપનું સ્વાગત છે. ઉના શહેરની સોસાયટીના રહેણાંક મકાનમાં વન્યપ્રાણી ઝરખ ઘૂસી જતા અફરાતફરી મચી જવા પામી. ઉના શહેરમાં ઉન્નતનગર સોસાયટીના મકાનમાં વન્ય પ્રાણી ઝરખ ઘૂસી જતા રહેણાંક વિસ્તારમાં અફરાતફરી મચી હતી. આ વિસ્તારમાં લોકોએ ઝરખને જોઈ જતા તાત્કાલિક વન વિભાગને જાણ કરતા જસાધાર રેન્જના આરએફઓ, વેટરનરી ડોક્ટર સહિતની રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. વન વિભાગ દ્વારા કલાકોની જહેમત બાદ ઝરખનું રેસ્ક્યુ કરી પાંજરામાં કેદ કરી જસાધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા. ઉનામાં ઉન્નતનગર સોસાયટીમાં આવેલ રહેણાંક નવા મકાનની કામગીરી શરૂ હોય અને બારી દરવાજા નાખ્યા ન હોવાથી આ વન્ય પ્રાણી ઝરખ અચાનક મકાનમાં ઘૂસી ગયું હતું. કોઈને નજરે પડતા તાત્કાલિક આ વિસ્તારના લોકો એકઠા થઈ ગયા હતા અને વન્ય વિભાગને જાણ કરી હતી, જેથી તાત્કાલિક આરએફઓ ભરવાડ સહિત rescue team, veterinary doctor, Jasadhar round, Navabandar રાઉન્ડનો staff સ્થળ પર દોડી ગયો હતો. મકાનમાં ઘૂસી ગયેલું ઝરખ ખુલ્લી બારીમાંથી બહાર નીકળી રેલવે ફાટક નજીક બાવળના ઝાડમાં ઘૂસી ગયું હતું, ત્યારે વન વિભાગનો સ્ટાફ જસાધાર વેટરનરી ઓફિસર દ્વારા જંગલી ઝરખને ગનની મદદથી ત્રણથી વધુ વાર ટ્રેન્ક્યુલાઇઝ કરી બેભાન કરવામાં આવ્યું હતું. આમ બે કલાકની જહેમત બાદ ઝરખનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂરી જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં વન્ય પ્રાણી ઝરખ આવી ચડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. વાયુવેગે વાત ગામમાં પ્રસરી જતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.